આ ઓફિસ છે. આ ભાજપની ઓફિસ નથી, ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે. અહીંયા એક મિનિટ ઊભા રહો.
જ્યારે જ્યારે લોકોના કામ નથી થતા, લોકોને પાયાની સુવિધા નથી મળતી, એટલે સ્વાભાવિક છે કે લોકોમાં ગુસ્સો તો રહેવાનો છે. અને પછી જ્યારે એમનો અવાજ વિપક્ષ બને છે કે પછી ક્યારેક ક્યારેક આપણે એવું જોયું છે કે સત્તા પક્ષ પણ બને છે, પણ જ્યારે રજૂઆત કરવા માટે જાય છે કોઈ પણ સરકારી બાબુ પાસે, એટલે આપણે ક્યારેક જોયું છે કે સરકારી બાબુ હોય છે એમનો જે મિજાજ છે તે બગડી જાય છે. અને આવું જ અત્યારે પાટણમાં પણ બન્યું છે. વાત કરવી છે પાટણ નગરપાલિકાની કે જ્યાં ચીફ ઓફિસર એકદમ ગુસ્સે થઈ ગયા અને જે કોંગ્રેસના નેતાઓ જ્યારે રજૂઆત કરવા માટે ગયા હતા તો એમણે કહી દીધું કે આ ચીફ ઓફિસરની ઓફિસ છે, આ કોઈ ભાજપ નેતાની ઓફિસ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. પાટણ નગરપાલિકાની અંદર દસ દિવસ પહેલા જ જે ચીફ ઓફિસર છે એમણે ચાર્જ સંભાળ્યો અને અચાનક કોંગ્રેસના તમામ નેતાઓ ત્યાં ઘસી આવ્યા અને તેમણે રજૂઆત કરી કે કેટલા બધા લોકો એવા છે કે જેમને સામાન્ય પરિસ્થિતિ હોય, ક્યારેક વરસાદ આવ્યો હોય તો પછી ગટરના પાણી છે તે ઉભરાઈ રહ્યા છે, એટલે કે એમને પ્રાથમિક સુવિધા નથી મળતી, એટલે જ રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને અચાનક જે કોંગ્રેસના નેતાઓ ગયા અને પછી ચીફ ઓફિસરની જે ઓફિસ છે એમાં હલ્લાબોલ કરવામાં આવ્યો અને જે બેન છે ચીફ ઓફિસર એમણે પણ કહી દીધું કે આ ભાજપની ઓફિસ નથી, આ ચીફ ઓફિસરની ઓફિસ છે, એટલે તમે મર્યાદામાં રહીને વાત કરજો, કારણ કે તમારી વાત તો શું, અમે લોકોની પણ વાત સાંભળીએ છીએ. એટલે સૌથી પહેલા તો આપણે દ્રશ્ય ઉપર નજર કરવી છે જે ચીફ ઓફિસર અને જે કોંગ્રેસના નેતાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું અને બેને જે રીતે જે કોંગ્રેસના નેતાઓ જે આવ્યા હતા એમને જે જવાબ આપ્યો છે.
આ ઓફિસ છે. આ ભાજપની ઓફિસ નથી, ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે. અહીંયા એક મિનિટ ઊભા રહો. આ કોંગ્રેસ વાળાએ જે કોઈ રેલી કાઢી છે એની કોઈ પરમિશન લીધી છે આપણી પાસે?
તમારે દલાલી કરવાની જરૂર નથી.
મારી વાત મારી વાત તો સાંભળો, મારી વાત.
તમે ઉપપ્રમુખ હો તો તમને
જે પ્રશ્નો હોય એ હોભળો, તમારા પ્રશ્નો હોભળો.
તમે આ રાજકીય ગતું અમને કોઈ ભાજપ વાળાને કહો છો
તમને જ કહું છું.
તો ભાજપ વાળા તમારે પ્રેમ કરે એવું છે?
કોને? ના, અમારે શું કામ? મારી તો મારી તો રૂલિંગ પાર્ટી છે. I am working with them.
કોણ એટલે એટલે Ruling party એટલે તમારે એટલે
અરે મારી રૂલિંગ પાર્ટી છે. અરે તો મારે, અરે ભાઈ જો સાંભળો, મારે અહીંયા નગરપાલિકામાં આ રૂલિંગ પાર્ટી છે, એટલે તમારો વિપક્ષ તરીકેનો જે પણ વિરોધ હોય, દ્વેષ હોય, તો એ હોય, એ બધું તમારે એમની સામે હોય, મારા
અમે વિપક્ષ નહીં, અમે વિપક્ષ નહીં.
ના બેન,
સામે શાના માટે હોય?
ના બેન, આ જવાબદારી ચીફ આ જવાબદારી ચીફ
મારા સામે શાના માટે હોય?
થોડા જવાબદારી.
ઓફિસરની છે બેન. આ જવાબદારી ચીફ ઓફિસરની હતી એટલે આવી તમને આવી તકલીફ.
જો આવેદન પત્ર આપવાની પદ્ધતિ હોય એ શીખો, બરાબર?
હા
એ શીખો.
બેન, શીખેલા છીએ. તમે જે ભૂગર્ભ ગટર ઉઘરાવવાની હવે હોભળી લો બેન.
નહીં, મારી મારી ચેમ્બરમાં પૂરી પૂરી ભાઈ જો એટીટ્યુડ તો રહેશે જ. આ એટીટ્યુડ ક્યારે ઓછો નહીં થાય, તમને કહી દઉં. મને નહીં, પ્રજા મારી ગમે તે ગમે તે ગરીબ માણસ, ગમે તે અરજદાર, ગમે તે રજૂઆત કરવા વાળો મારી ચેમ્બરમાં એમને એમ આવી શકે છે. એને હું ક્યારેય નથી એ કહેતી, એને પ્રેમથી સાંભળું છું, બરાબર? આવતાની સાથે જ ઘણા લોકો સાંભળે, પણ તમને હોય એટીટ્યુડ તો એટીટ્યુડ ઓછો નહીં થાય. જ્યાં શિસ્ત નથી ને ત્યાં મારો એટીટ્યુડ આવો ને આવો છે, સમજી લેજો. મને હું ડિસિપ્લિન વગરનું વાતાવરણ સ્વીકારતી નથી, આ સમજી લેજો.
બેન હવે હા, તો હવે તમે ગટરની વાત કરી ને, જે ગટર કે નવામાં નવામાં કોઈ જોડે
તમે સાંભળો, એટલે મેં એને પૂછ્યું તારું કામ પૂરું થઈ ગયું? તો કે ના. તો એસટીપી એસટીપી બન્યો? તો એને કીધું એસટીપી નવેસરથી બનાવવાનું છે, આની કેપેસિટી નથી. એટલે મેં કીધું તારું કામ કેટલું બાકી છે ભાઈ? એટલે એને મને કીધું કે મેડમ હજુ બાકી છે, એક વર્ષ જેટલું ચાલશે. ગટરો પૂરી નથી થઈ ગઈ, તો આ ગટરોની અંદર કનેક્શન કોને જોડી દીધા?
એ કાપવાની જવાબદારી કોની બેન?
મોકલો કે અમારા આવેદનપત્ર, પહેલેથી મને જાણ કરો કે અમારા આવેદનપત્ર આપવાનું છે, બરાબર?
બેન, કલેક્ટરે સાહેબ ચિઠ્ઠી લઈને ભાગતા.
તમે તમે મેસેજ બી કરી શકો, મારો નંબર બધાના પાસે છે ભાઈ, પાંચે પાંચ જણાનો નંબર મેં લીધો છે અને બધાને આપ્યો છે.
ક્યાંથી હોય બેન, નવા આવ્યા હોય ક્યાંથી મેસેજ હોય?
બેન, કલેક્ટર સાહેબે આ ચિઠ્ઠી લઈને ભાગતા બેન.
બરાબર છો? નહીં નહીં નહીં, આ ચેમ્બરની અંદર આ ચેમ્બરની અંદર કોઈ પણ પ્રકારની રાજનીતિ નહીં.
રાજનીતિ નથી બેન, જનતાનો અવાજ હતો. આ રીતે છીએ બેન. તમને વિઝ્યુઅલ મોકલીશ બેન, તમને વિઝ્યુઅલ મોકલીશ, તમને વિઝ્યુઅલ મોકલીશ, જોઈ લેજો.
જાઓ જાઓ. હા,
આપણે શું
અને અને is this the place? અહીંયા તમે રામધૂન કરી શકો? આ જગ્યા છે? વાત કરો છો, આ એ જ રામધૂનની જગ્યા નથી આ.
તમે એટીટ્યુડ તો રામ રામધૂન તો સાહેબ તમારા એટીટ્યુડ થી થયો.
તમારે કરવી હોય તો તમે પ્રમુખની ચેમ્બરની બહાર કે ત્યાં કઈ કરી શકો, બરાબર?
સાહેબ રામ બેન
નગરપાલિકાના ચોકમાં કરી શકો, તમે ગમે ત્યાં કરી શકો, ચીફ ઓફિસરની ચેમ્બરમાં નહીં.
બેન રામધૂન તો એટલા માટે કરી કે તમારો એટીટ્યુડ એવો હતો ને, એટલે તમને ભગવાન સદબુદ્ધિ આલે ને લોકોનું હોભળો, લોકોનું હોભળો, એના માટે રામધૂન બોલાવી.
અરે હું તો મેં તો તૈયારી રાખી. અરે અરે હનુમાન ચાલીસા કરવા તા.
આ બધું જોયું એ પછી સ્વાભાવિક છે કે લોકોના મનમાં પણ સવાલ થાય, જે ચીફ ઓફિસર છે, સરકારી અધિકારી છે, માન્યું કે તમે દસ દિવસ પહેલા બેન ચાર્જ સંભાળ્યો છે, પણ આવું તો રહેવાનું જ છે, કારણ કે આ તમામ લોકોએ તમારી પહેલાના પણ જેટલા ચીફ ઓફિસર હશે એમને આ રીતે જોયા હશે જે કામ નહીં કરતા હોય, એટલે સ્વાભાવિક છે કે લોકોમાં ગુસ્સો હોય, લોકો વિપક્ષને રજૂઆત કરે, એ પછી તમારી ઓફિસમાં આવીને આવો હલ્લાબોલ કરે, એટલે આ બધું તો ચાલતું રહેવાનું છે. પણ જો તમારે આ બધું તમારી ઓફિસમાં ન જોઈએ, તમને ક્યાંક શાંતિ જોઈએ, તમારે તમારી ઓફિસમાં શિસ્તનું પાલન થાય એવું જોઈતું હોય તો તમે કામ કરજો. ભલે તમે દસ દિવસ પહેલા આવ્યા છો, પણ તમારી જવાબદારી એ છે કે તમારે કામ કરવાનું છે. હા, તમે ગરમ થઈ જાઓ, તમને કોઈ આવીને તમારી સામે ઉગ્રતાથી વાત કરે અને પછી તમે એમને કહી દો કે બહાર નીકળી જાઓ, એ લોકો જતા રહેશે, પણ બીજી એક વખત આવશે. પણ જો તમારે એ તમામ લોકોને બીજી એક વખત પણ તમારી ઓફિસમાં ન આવવા દેવા હોય તો અત્યારથી જ કામ ચાલુ કરી દેજો, નહીંતર પછી આ તો ચાલ્યું જ રહેવાનું છે, આવશે જશે, તમારી સાથે માથાકૂટ કરશે, પછી તમે છે ઉપરી લેવલે રજૂઆત કરશો, અરજી કરશો. અને એ પછી જ્યારે આખી બાબત સામે આવી અને ચીફ ઓફિસર પણ હવે જ્યારે ખુલીને મેદાનમાં આવ્યા છે અને એમણે પણ જ્યારે કોંગ્રેસના નેતાઓને જે જવાબ આપ્યો છે તે સાંભળીએ, અને ખાસ કરીને જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ છે જ્યારે આ બેનને મળવા માટે ગયા હતા એમની સાથે શું થયું હતું, એ લોકોનો શું અવાજ છે તે પણ સાંભળીએ.
શરૂઆતથી અંતિમ સુધી મુદ્દો તો માત્ર એ જ હતો કે એ લોકો એક તો મારું પ્રોટોકોલ અને મારી શિસ્ત જે છે એને અવગણીને એ મારી ચેમ્બરમાં આવી ગયા અને આવી અને પછી એ લોકો મને એમના રાજકીય જે એમના જે કોઈ દાવપેચ હોય એમાં મને સીધી જ એમને ખેંચવાની કોશિશ કરી, જે બાબત એક સરકારી અધિકારી તરીકે મને યોગ્ય ન લાગી. આથી મેં એમનો આક્રમક રીતે એમનો વિરોધ કર્યો અને જવાબ આપ્યો.
તમે એમને ગેટ પણ ગેટ આઉટ પણ કહી દીધા હતા અને ક્યાંક ને ક્યાંક રૂલિંગ પાર્ટીના સદસ્ય છો તમે એવું પણ કહ્યું.
એમને ગેટ આઉટ મેં નથી કીધું, પણ મેં એમને એમ એવું કીધું હતું કે તમે આવી રીતે મારી ચેમ્બરમાં ના આવી શકો અને તમે અત્યારે જતા રહો. અને જતા રહો એવી વાત મેં એમને ત્રણેક વખત કીધી, પણ એ ગયા નહીં, નારાબાજી કરી, અહીંયા રામધૂન બોલાવી અને પછી એમને જે અહીંયા જે સત્તા પક્ષ છે એ સત્તા પક્ષના સાથેના અમુક એવા નિવેદન એવા કર્યા કે જેના કારણે મારે એમને આક્રમકતાથી એવું કહેવું પડ્યું કે ભાઈ તમે આવી રીતે મારી સાથે ના વાત કરી શકો એમ.
આપ રૂલિંગ પાર્ટીના છો એવું.
પણ એક શબ્દ સંભળાયો.
નહીં, હું રૂલિંગ પાર્ટીની છું એવું એવું મેં એવા કોઈ શબ્દ મેં બોલ્યા નથી. પણ એમની જે વાતચીત ચાલતી હતી એમાં મેં એમને કીધું હતું કે તમે જે કોઈ દાવપેચ અત્યારે લઈને આવ્યા છો એ ઇતિહાસ, ભૂગોળ, નાગરિક, પોલિટિકલ સાયન્સ મને બધું ખબર છે તમારું, બરાબર? અને આ બધું મારી સામે નહીં કરવાનું. એટલે એમને એવું પૂછ્યું કે તમે અમને કહો છો કે તમે ભાજપને કહો છો? એટલે મેં કીધું કે અમારી રૂલિંગ પાર્ટી એ છે અને તમને એમની સામે વાંધો હોય, રૂલિંગ પાર્ટી એટલે હું આજે ચીફ ઓફિસર છું તો અહીંયા જે સત્તા પક્ષ હોય, હું આજે ચીફ ઓફિસર તરીકે કામ કરું છું તો ઓબ્વિયસ છે કે સત્તા પક્ષની સામે વિપક્ષને વાંધો હોય તો એ એમની મામલો છે, એમાં ચીફ ઓફિસરને શા માટે એ લોકો ઘસે? એટલે એટલે એ બાબતનો મારો વાંધો હતો.
એક અરજી આપે કરી છે તેમાં મુખ્યમંત્રીને આપે મહિલા સુરક્ષા મળે તેમજ પોલીસ અધિક્ષકને ફરિયાદ કરવાની પણ અરજી કરી છે. શું છે?
હા, એટલે મેં તાત્કાલિક પોલીસ ફરિયાદ આપી દીધી, કારણ કે એક સરકારી મહિલા સરકારી અધિકારીની ગરિમાને લાંછન પહોંચાડવાનું એમણે કામ કર્યું. એ અમુક જે શબ્દો બોલ્યા હતા એ પણ અયોગ્ય હતા, એ ન બોલી શકે એવી રીતે. અને ટોળાશાહીમાં આવી અને એ મહિલા અધિકારીને ડરાવવા ધમકાવવાની વાત કરે અને ઉપરથી ધારાસભ્યશ્રીને પણ પાસે ફોન કરાવીને ડરાવવા ધમકાવવાની વાત કરે, તો આ બધી બાબતો છે એ એ હું ચલાવી ન શકું. આથી મેં પોલીસ ફરિયાદ આપેલી છે.
બેન, એમને એવો પણ એક આક્ષેપ કર્યો છે કે તમે રામના વિરોધી છો.
રામધૂન બોલવાની બોલવાની જગ્યાએ તમે એમને વચન.
રામ રામ રામના વિરોધી નથી, રામધૂન બોલાવવાની આ જગ્યા નથી. ચીફ ઓફિસરની ચેમ્બર એ રામધૂન બોલાવવા માટે નથી. એમને રામધૂન બોલાવી હોય, એમને કોઈ પણ વિરોધ કરવો હોય તો યોગ્ય જગ્યાએ કરે. ચીફ ઓફિસરની ચેમ્બરમાં શા માટે એમને આ કરવું જોઈએ?
આજ રોજ હું ગાંધીનગર હતો ત્યારે અમારા શહેર પ્રમુખનો ફોન આવેલો કે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અમારા કાર્યકર અરગુણભાઈ, અમારા કોર્પોરેટર ભરતભાઈ, એમની સાથે ઉદ્ધત વર્તન કરી અને એમના એમને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ લોકોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સાંજે છ વાગ્યાના પોલીસ ફરિયાદ આપવા માટે બેઠેલા. પોલીસે એફઆઈઆર દાખલ નથી કરી, પોલીસે ખાલી લિખિત અરજી જ લીધી છે. અમે પણ આવી અને પીઆઈ અને પીએસઓને વિનંતી કરી છે. પોલીસના કહેવા મુજબ કે અમારે ઇન્વેસ્ટિગેશન કરવું પડે. અમે પીઆઈસીને પણ કહ્યું કે એટ્રોસિટી એક્ટની અંદર આવી જોગવાઈ નથી. એટ્રોસિટી એક્ટની અંદર જેવી પણ જાણ થાય તો તરત જ એફઆઈઆર નોંધવી પડે. જો એફઆઈઆર નોંધવામાં લેટ થાય તો જે તે અધિકારી પણ જવાબદાર થાય છે. પરંતુ અમારી ફરિયાદ નોંધવામાં આવી નથી. આરોપીને ઈરાદાપૂર્વક બચાવવાનો ફરિયાદ પ્રયાસ કરવામાં આવ્યો છે અને આ માટે અમારા કાર્યકર અરગોનભાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે.
કોંગ્રેસ સમિતિ દ્વારા patan નગરપાલિકામાં સા બપોરના સમયે ચાર વાગે એક આવેદનપત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જે patan નગરપાલિકા સ્થિત લોકોના પ્રશ્નોને લઈ અને રજૂઆત કરવાની હતી અને અમારા અન્ય પ્રશ્નો હતા બીજા, એને લઈને હું રજૂઆત કરવા સાથે આવેલો હતો. તે સમય દરમિયાન અહીંના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જે નવા આવેલા છે તેમના દ્વારા અમારે જેવા રજૂઆત કરવામાં જેવા અમે એન્ટ્રી મારી તેવાની જાતાની સાથે જ એકદમ ઉશ્કેરાઈ જઈ અને અમને બધાને કાઢી મૂકવાની પરિસ્થિતિ કરી અને અમને મને પોતાને અંદર જતાની સાથે જ મને મારું નામ સાથે જાણી અને મેં મારું નામ બતાવ્યું. એ બેન, મેં મારા ચાર ત્રણથી ચાર ઈમેલ કર્યા છે અને આ બધી રજૂઆતો છે અને મારે તમને કહેવું છે, છતાં પણ એ ના સાંભળી અને ઉદ્ધત વર્તન કરી out of get off get off કરીને અમને બધાને એકદમ ઉશ્કેરી કાઢ્યા. અને અમે એ બાબતે આજે patan પોલીસ સ્ટેશનની અંદર એ ડિવિઝનમાં આ ફરિયાદ આપવા આવ્યા છીએ એમના વિરુદ્ધમાં કે અમને જે જાતિગત રીતે અને અમને અપમાનિત કર્યા છે તેના વિરુદ્ધમાં આજે એ ડિવિઝનમાં ફરિયાદ આપવા આવ્યા હતા. ફરિયાદ અમારી લીધી નથી અને અરજી રૂપે સ્વીકારી છે અને પ્રાથમિક તપાસ કરવાનો કહી અને અમને ટીંગાટોળી કરી છે. કે પોલીસને અમે વિનંતી કરી છે કે આ ટીંગાટોળી એટ્રોસિટી એક્ટમાં ચાલે નહીં. એ એટ્રોસિટી એક્ટ એ એવો પ્રાવધાન છે કે જેમાં જે ફરિયાદ તાત્કાલિક ધોરણે તમને મળે એ એવો તાત્કાલિક ધોરણે લઈ અને ઓનલાઈન કરવાની ફરજ બને છે. જે આજે
કાલે નગરપાલિકાની અંદર જે ફાયર વિભાગ છે એ ફાયર વિભાગની બેદરકારી હતી. વીસ તારીખે જે આગ લાગેલી એ આગના સમયે ફાયર પહોંચ્યું નહોતું અને એક અડધો કલાક સુધી આ લોકોએ લેટ કર્યું અને અડધો કલાક લેટ થવાના કારણે આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરી. એ મુદ્દાને લઈ અમે આવેદનપત્ર આપતા હતા અને પ્રજાની જે સમસ્યાઓ હતી, રોડ, રસ્તા, ગટર ઉભરાબી, આ બાબતને લઈને બેનને રજૂઆત કરવાની હતી. ચીફ ઓફિસર શ્રી નવા આવ્યા હતા એટલે એમને રજૂઆત કરવાની હતી. એ બાબતને લઈ અમે આવેદનપત્ર આપવા જેવા અમારા કાર્યકરો અંદર ગયા એ પહેલાં જ બેન ઉશ્કેરા જઈ અને મારી પરમિશન વગર અંદર નહીં આવવાનું, ચલો બહાર નીકળો બધા, એવી જાતની રજૂઆત બેને સામેથી શરૂઆત કરી અને અમને બધાને બહાર ધકેલવાનો પ્રયત્ન કર્યો. પણ અમે પ્રજાના અવાજ માટે બહાર ન નીકળ્યા અને અંદર જઈ અને એમની સામે રજૂઆત કરી. રજૂઆત કરતાં બેન વધારે ઉશ્કેરાયા ઉશ્કેરાયા એટલે અમે નીચે બેસી અને એમને ભગવાન સદબુદ્ધિ આપે એ માટે રામધૂન બોલાવી રામધૂન બોલાવી અને નીચે બેસી ગયા. તેમ છતાં બેન વારંવાર ઉશ્કેરાઈ જતા હતા. અમને પાછા પાડવા માટે કે પોલીસ ફરિયાદ કરું, પોલીસનો દંડો પણ ઉગાવ્યો. અમે કીધું બેન, આ પ્રજા માટે જો અમારે પોલીસ ફરિયાદ વરવી પડે તો પણ અમે તૈયાર છીએ અને પોલીસ ફરિયાદ કરો તમે. અમે જ્યાં સુધી પ્રજાનો અવાજ તમે નહીં સાંભળો ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. તમારું આવેદનપત્ર સ્વીકારશો પછી જ અમે અહીંયાથી ઊભા થઈશું, ત્યાં સુધી ઊભા થઈશું નહીં. આવી રજૂઆત કરી. અમે રામધૂન બોલાવવાની ચાલુ કરી. બેન વારંવાર ઉશ્કેરાઈ જતા હતા. એક વખત તો બેને એવો શબ્દ કર્યો કે હું રૂલિંગ પાર્ટીની માણસ છું, મારી રૂલિંગ પાર્ટી મારી એટલે શું બેન, તમે ભાજપના સભ્ય છો, ભાજપનો હોદ્દો તમારી પાસે છે, તમે એક પાટણની નગરપાલિકાના ચીફ ઓફિસર છો, પાટણની જનતાની સેવા કરવા માટે આવ્યા છો. પાટણમાં હરરોજ ગટરો ઉભરાય છે, પાટણના રોડ રસ્તા તૂટી ગયા છે. ટૂંક જ સમયની અંદર એક ખાડામાં પડવાથી એક વયોવૃદ્ધ માણસનું મૃત્યુ થયું છે, એને ખરેખર એના પરિવાર રજડી પડ્યો છે. આ બધી સમસ્યાઓ તમારે જોવી જોઈએ, નહીં કે patan ભાજપના સભ્ય બની અને આ હોદ્દો સંભાળી અને ચીફ ઓફિસર હતા એવું કે આ ચીફ ઓફિસરની ચેમ્બર છે, મારી ચેમ્બર છે. અરે ભાઈ, આ જનતાની ચેમ્બર છે, જનતાના પૈસે ચાલતી ચેમ્બર છે, જનતા ટેક્સ ભરે છે તાણા ચેમ્બર ચાલે છે અને લોકોની સેવા કરવા માટેની આ સંસ્થા છે. તો આપે જે સંસ્થામાં બેઠા છો એ લોકોની સેવાની સંસ્થા છે, તો આપે સેવા કરવી જોઈએ, નહીં કે ભાજપના એજન્ટ બની અને આ કામ કરવું જોઈએ, એવી અમારી માગણી છે. અને જો બેન આવો નવો સ્વભાવ રાખી તો અમે કાયમ જનતાના અવાજ માટે વારંવાર એમની ઓફિસમાં રજૂઆતો કરીશું. અમારે એમની કોઈ પરમિશન લેવાની નથી, અમે એમની પરમિશન લઈશું પણ નહીં અને પ્રજાનો અવાજ કાયમ ઉઠાવતા રહીશું.
Patan નગરપાલિકા એ નિષ્ફળ નગરપાલિકા છે. પાટણમાં ઠેર ઠેર અત્યારે ખાડાના પ્રશ્નો, એટલે ખાડા નગરી તરીકે પાટણનું નામ ઉપસી આવ્યું છે. પાટણમાં સફાઈ થતી નથી. પાટણમાં સવારના કચરો સળગાવવામાં આવે છે જે ગેરકાનૂની છે. પાટણમાં પીવાના પાણીમાં દૂષિત પાણી આવે છે, ખરાબ પાણી આવે છે. પાટણમાં દરેક જગ્યાએ દરેક વોર્ડમાં ભૂગર્ભ ગટરો ઉભરી રહી છે. પાટણના ઘરે ઘરે પ્રશ્નો છે. પ્રશ્નોના નિરાકરણ માટે હર હંમેશ વિપક્ષ તૈયાર હોય છે. પાટણની પ્રજાને સાથે રાખીને અમે ગઈકાલે એક રજૂઆત માટે આવ્યા હતા, જે એમની વહીવટી બેદરકારી હતી. એ બેદરકારી જ્યારે રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે બેને ખરેખર મારા સભાસદોની રજૂઆત સાંભળવી પડે. મહેરબાન કલેક્ટરશ્રી મહેરબાન કલેક્ટરશ્રી જો આખા જિલ્લાની આવેદનપત્ર સ્વીકારતા હોય, આખા જિલ્લાની રજૂઆત સાંભળતા હોય, આ તો ચોથી કેટેગરીના સભ્ય છે, પણ એમને કેમ ભાજપના મિસકોલના સભ્યો હોય એટલો પાવર હતો અને પોતે એવું બોલ્યા છે કે હું રૂલિંગ પાર્ટીની સભ્ય છું. એટલે સભ્ય છે એનો મતલબ શું છે કે તમને ભાજપે સભાસદ તરીકે ચીફ ઓફિસરની જવાબદારી આપી છે, તમે નગરપાલિકાના ચીફ ઓફિસર છો, તમે સરકારી પગાર લેતા એક કર્મચારી છો. જ્યારે અમે સભાસદ તરીકે રજૂઆત કરવા આવ્યા હતા, ખરેખર એમને અમને સાંભળવા જોઈએ, પણ તું તારી અને બહાર નીકળી જાઓ, ગેટ આઉટ, અને એવી ભાષામાં અનેક અમારે કર્મ કાર્યકર્તા જે અજા અનુસૂચિત જાતિના કાર્યકર્તા એમની સાથે પણ બહુ ખરાબ વર્તન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટી રામના નામે આજે ભારતમાં સત્તા મેળવી છે. આ બેન રામની માનસિકતા વિરુદ્ધ છે. બેનને રામ નામ પસંદ નથી, રામધૂન પણ પસંદ નથી. બેનને તકલીફ કયો છે કે મારી ચેમ્બર રામધૂન કેમ કરી? તેથી બેન ઉશ્કેરાઈ ગયા હતા અને જે તે રીતે બેને અમારી સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું. અમે સભાસદ છીએ, પાટણનો પ્રજાનો અવાજ બનીને નગરપાલિકામાં આવતા હોઈએ છીએ. પાટણની નગરપાલિકાને કોઈ પણ સમસ્યા હોય એને વાચા આપવાની જવાબદારી અમારી છે. બેન કદાચ અમારી પર દસ ફરિયાદ કરશે ને તો પાટણની પ્રજાનો અવાજ બનીને અમે વારંવાર રજૂઆત કરવાના છીએ. પણ બેનને મારે એમને કહેવું છે કે તમારે કયા આઈપીએસ અધિકારીનો તમારે હાથ છે કે તમે ભાજપના મિસકોલ સભ્ય છો એનો તમને પાવર છે? તો પાટણની પ્રજા આજે અમારી સાથે આવું ગેરવર્તણૂક કર્યું છે તો પાટણની પ્રજા સાથે શું કરતા હશે એ એક વિચારવાનો પ્રશ્ન છે. બીજું, નગરપાલિકાના પ્રમુખશ્રીનો આઠ દિવસ પહેલાંનો એક હુકમ હતો કે નગરપાલિકાના ચીફ ઓફિસર કે જવાબદાર અધિકારીએ પાટણ સિટી છોડવું નહીં. બેને હુકમનું અનાદર કરીને આવી વરસાદવાળી પરિસ્થિતિમાં કોઈ પણ જાણ કર્યા વગર પાંચ દિવસ બહાર જતા રહે છે, ત્યારે તે ખરેખર ગેરબંધારણીય છે અને ગેરકાનૂની કામગીરી કરે છે. ભગવાનના ભરોસે પાટણ મૂકી દીધું, તેના કારણે આપ જાણો છો કેટલા બધા પ્રશ્નો પાટણમાં ચાર દિવસમાં ઉપસ્થિત થયા છે.
આવું તો આપણે અવારનવાર જોયું છે કે સરકારી અધિકારીઓ છે એમાં ક્યારેક અચાનક ગુસ્સે થઈ જાય છે, ક્યારેક એ નેતાઓને પણ સાંભળતા નથી, પરંતુ જ્યારે આ બધી માથાકૂટ થઈ, લોકોના કામ લઈને ગયા હતા, એટલે સ્વાભાવિક છે કે કોંગ્રેસનું કામ છે, વિપક્ષનું કામ છે કે લોકોનો અવાજ ઉઠાવો. પણ હવે એ પણ જોવાનું છે કે આ કઈ રીતે નગરપાલિકાની અંદર હવે કામ થાય છે, કારણ કે બેનને એ પસંદ નથી કે એમની ઓફિસમાં કોઈ આ રીતે આવીને હલ્લાબોલ કરે. એટલે બેન અત્યારથી જ કામે લાગી જજો, તમને દસ દિવસથી ખુરશી ઉપર બેસાડી દીધા છે, બીજી એક વખત તમારે ગરમ ન થવું પડે એટલે કામ અત્યારથી જ ચાલુ કરજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે આ માથાકૂટ સર્જાઈ છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.